જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઘર સામેનું ઝાડ. એક દંપતી એક ગામડાની અંદર રહેતા હતા. એમના ઘરની આગળ એક ઘટાદાર લીમડાનું ઝાડ હતું. બંને દંપતીઓ એ ઝાડ સાથે રહે અને આનંદ કરે. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. એ ઘટાદાર લીમડાના ઝાડ ઉપર અનેક પક્ષીઓ આવે, કાગડાઓ કા કા કરીને વાતાવરણ ભરી દે. એ સમયે હોલા, ચકલી, કબૂતર આ બધા જ પક્ષીઓ એના ઉપર બેસે. બેઠા પછી એ ચરક નીચે કરે, આખું આંગણું ચરક ચરકથી ભરાઈ જાય. જ્યારે પાનખર આવે ત્યારે લીમડાના પાન નીચે ખરે અને એ આખું આંગણું ખરાબ થઈ જાય. પેલી પત્ની છે એ ખૂબ આનંદથી આંગણું સાફ કરી નાખે. એક દિવસ કાગડો એટલો કા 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 કરતો હતો, એના પતિને ખૂબ ક્રોધ ચડ્યો. જોરથી બહાર નીકળ્યો કે કાગડાને ભગાડી દઉં, પણ જેવો એ બહાર નીકળ્યો તો પેલો કાગડો છે એ ચરકી ગયો અને તેમના માથા પોતાના શરીર ઉપર એ ચરક આવી. આથી વધારે ગુસ્સો આવ્યો અને નક્કી કર્યું કે હવે છે ને આ ઝાડ રાખવું જ નથી, કાપી નાખવું છે. કાયમ કા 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 અને આ ચરકથી ભરાઈ જાય છે આખું ઘર ગંદુ ગંદુ. અને અંદર જઈને પત્નીને કહ્યું કે હવે આ ઝાડ નથી રાખવું, કાપી નાખવું છે, ગમે એમ થાય પણ આ ઝાડને હવે રહેવા નથી દેવું. ત્યારે એની પત્ની છે એ હસે છે અને કહે છે, તમે ચિંતા કરો માં, લો હમણાં વાળી દઉં. પોતે એક રૂમાલ લીધો, પોતાના પતિ ઉપર જે ચરક પડી હતી એને લૂસી નાખી, સાફ કરી નાખી અને પોતે એ સાવરણો લઈ આખું જ આંગણું સાફ કરી નાખ્યું. દરરોજ વહેલી ઉઠી આંગણું સાફ કરે, એક પણ ચરક રહેવા ન દે, સુંદર મજાનું. ત્યારે એના પતિએ કહ્યું કે રાખ, કર મહેનત કર, આ બધું ગંદકીની સફાઈ કર અને રાખ, હું તો એમ કહું છું કાપી નાખ. પણ એની પત્નીએ લીમડો કાપવા ન દીધો. સમય પસાર થયો, ઉનાળાનો સમય આવ્યો, ધોમ ધકતો તાપ પડ્યો, ચારે બાજુ ગરમીની માઝા મુકાણી. તે સમયે આ દંપતીનું જે ઘર હતું ને એકદમ ઠંડુ હતું, જરા પણ ગરમી લાગતી ન હતી. અગિયારક વાગે એટલે એનો પતિ ખાટલો લઈ અને લીમડાના ઝાડ નીચે બેસે. તેની પત્ની એક સરસ મજાનો ઘડો ભરી દે અને ઘડો એ લીમડાના ઝાડના થડ પાસે રાખે, ઠંડુ પાણી પીવે. એનો પતિ ત્યાં સરસ મજાનું છાપું વાંચે અને સરસ મજાની વાતો કરે. એટલી ઠંડક અને એટલી બધી મજા આવે કે ન પૂછો વાત. પવન ઠંડો લાગે અને ગરમી ક્યાં વહી જાય એની ખબર ન પડે. છાપું વાંચતા વાંચતા તેમના પતિએ કહ્યું કે આટલું પાણી ઠંડુ થાય છે, કેટલું ઠંડુ પાણી? ત્યારે એની પત્નીએ કહ્યું કે આ લીમડો છે ને એટલે આટલું ઠંડુ પાણી છે, શું આ લીમડો કપાઈ નાખવો છે? તેમના પતિ તેની પત્ની સામે જોઈ હસવા લાગ્યા અને તેના પતિએ કીધું કે સાચી વાત છે, ત્યારે મારી ધીરજ રહી નહોતી કે આટલી બધી ચરક પડે છે, આ પક્ષીઓ કાકા કર્યા કરે છે, ત્યારે આનું મહત્વ મને નહોતું. હવે ખબર પડી કે આ લીમડો કેટલો મહત્વનો છે. આટલી શીતળ પાણી આપે છે, પાંદડા આટલો પવન આપે છે અને ગમે ત્યાંથી ગરમીનું વાતાવરણ આવે છે પણ આપણા ઘરે તો ઠંડુ જ રહે છે.
આથી આ લીમડો મને ખૂબ વાલો છે, હવે મારે કાપવો નથી, હવે તો એ મારા ભાઈ જેવો થઈ ગયો છે. એ સમયે જો લીમડાને વાચા હોત ને તો લીમડો બોલી ઉઠ્યો હોત કે ભાઈ, તે મને સાચવો, તે મને પાણી પાયું અને મને આ રીતે હું મોટો કર્યો, તો હું તને મદદ ન કરું? હું તને શીતળતા ન આપું? જો એકબીજાને મદદ કરતા હોય તો અમે વનસ્પતિ પણ તમને જરૂર મદદ કરીએ. આમ એ લીમડો એના ઉનાળાનું આશ્રય સ્થાન બની ગયું અને પરિવારે ખૂબ સુંદર મજાનો ઉનાળો પસાર કર્યો. આમ એકબીજા સાથે મદદરૂપની ભાવના હોય તો એકબીજા હંમેશા મદદ કરતા હોય. જો એ વનસ્પતિ હોય કે પ્રાણી હોય, આપણે જો એને મદદ કરીએ તો એ પણ એનું ઋણ હંમેશા આપણા પ્રત્યેનું અદા કરતા હોય છે.